પુરુષોત્તમ રૂપાલા વિવાદ મામલે મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત. તો શેખાવત અમદાવાદ ખાતે આવવાના હતા. રાજ શેખાવત તેમનો વિરોધ કરવા માટે પહોંચે તે પહેલા જ તેમની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ અમદાવાદ એરપોર્ટ ખાતેથી શેખાવતને ટીંગાટોળી કરીને લઈ ગઈ હતી. તો અટકાયત કરી પોલીસ વાનમાં બેસાડવા જતા પોલીસ કર્મીથી રાજ શેખાવતની પાઘડી નીકળી ગઈ હતી, જેથી તેઓ ગુસ્સે ભરાયા હતા અને બૂમાબૂમ કરી હતી, જે દરમિયાન પોલીસ સાથે તેમની બોલાચાલી પણ થઈ હતી. બાદમાં તેઓને સાયબર ક્રાઇમની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ક્ષત્રિય આગેવાનો પણ પહોંચી ગયા હતા અને એરપોર્ટ પર રાજ શેખાવતની પાઘડી પોલીસ કર્મીથી નીકળી જતા કાર્યકરોએ પાઘડીનું અપમાન થયું હોવાથી પાઘડી ઉછાળનાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવા અપીલ કરી. મહત્વનું છે કે એક બાદ એક રોષે ભરાયેલા કરણી સેનાના કાર્યકરો મોટી સંખ્યામાં સાયબર ક્રાઇમ ખાતે એકઠા થવા લાગ્યા હતા, જેથી સાયબર ક્રાઇમની ઓફિસનો ગેટ બંધ કરી સુરક્ષા વધારી દેવામાં આવી છે. જો કે સાયબર ક્રાઇમ બહાર કરણી સેનાના કાર્યકરોએ એકઠા થઈને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.